Hello everyone, સ્વાગત છે આપ સૌનું TARGET GPSC યુટ્યુબ ચેનલમાં. હું Harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને એકદમ પ્રોપર આવતો હોય તો મને કન્ફર્મેશન આપી દેશો. મિત્રો, આપણે બંધારણની સિરીઝ જોઈ રહ્યા છે, બંધારણનો ઇતિહાસ ટોપિક આપણે જોઈ રહ્યા છે અને એમાં આપણે સરસ મજાના એવા ટોપિક્સનું ડિસ્કશન કર્યું છે. અઢારસો ને એકસઠના એક્ટથી પણ આપણે આગળ વાત કરી ગયા છે. હવે આપણે આજના ટોપિકની અંદર ચર્ચા કરવી સરસ મજાના પોઈન્ટ ઓફ વ્યૂની. તો ચાલો શરૂઆત કરીએ આપણા આજના ઇન્ટરેસ્ટિંગ સેશનની. યસ, તો ભાઈ બંધારણનો ઇતિહાસ એ આપણી આવનારી પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમારે પીએસઆઈ, કોન્સ્ટેબલ, જીપીએસસી, એસટીઆઈ કોઈ પણ પરીક્ષા આપતા હોય દરેક પરીક્ષા માટે ભાઈ બંધારણ તો પૂછાશે જ આપણને. જય નાગર પ્રશ્ન, જય નાગર પ્રશ્ન, જય શ્રી શ્યામ ખાટુ શ્યામ બાબાની જય. આપણા પર ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય વરસાવે, આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે તેવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ. રાઈટ, થોડુંક આપણે આગળ વધીએ છીએ અને મારું નામ Harshal Jain અને સાત વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, સાડા છ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. નીચેની એક્ઝામિનેશન્સમાં પોતે ક્લિયર કરી છે, જેનું લિસ્ટ તમને અહીંયા આપેલું છે. સરળ પાઠશાલા એપ્લિકેશન જેમણે ડાઉનલોડ નથી કરી, કોમેન્ટ બોક્સમાં લિંક પિન કરેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. સરસ મજાની અમારી એપ્લિકેશન જ્યાં તમને ઘણી બધી તૈયારી કરવા માટેના ઘણા બધા સોર્સિસ અવેલેબલ છે. પીડીએફ છે, ટેસ્ટ સિરીઝ છે, કોર્સિસ છે, બધું તમારી માટે ફ્રી ઓફ કોસ્ટ છે. ફેનકોલ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લો અને ફેનકોલ એપ્લિકેશન ઉપર તમે મારી સાથે વિડીયો કોલની અંદર તમારા ડાઉટ સોર્ટ આઉટ કરી શકો છો. કોઈ ચાર્જ નથી લેતા. આપણે દસ મિનિટ સુધી લાઈવ વિડીયો કોલમાં તમારી તમામે તમામ ડાઉટને સોર્ટ આઉટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ભાઈ યુટ્યુબ ઉપર ડેઇલી સાંજે સાડા છ વાગે, રવિવાર સિવાય, બરાબર, રવિવાર સિવાય સાંજે સાડા છ વાગે તમારી માટે રોજ મોક ટેસ્ટ કે થિયરી આવવાની છે, એટલે ડેફિનેટલી બની રહેજો. સાડા છ વાગ્યાનો ટાઈમ ચૂકતા નહીં. આપણે સાડા છ ના સમયગાળામાં કેટલી બધી વસ્તુ કરી ગયા, સ્લાઇડ તમારી સાથે ફેરવી રહ્યો છું. તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ના ભાઈ ઘણું બધું આપણે કરી ગયા છે. બંધારણની અંદર આપણે છેક છેલ્લે અઢારસો ને એકસઠ નો ચાર્ટર એક્ટ છે, સોરી અઢારસો એકસઠ નો ભારત પરિષદ અધિનિયમ છે તે આપણે ભણ્યા હતા છેલ્લે, અને પછી આપણે કીધું હતું કે આપણે આગળ ચર્ચા ધપાવીશું. છેલ્લે આપણે કોંગ્રેસની પણ વાત કરી ગયા હતા, મને યાદ છે ત્યાં સુધી. અને અઢારસો ને બાણું નો જે એક્ટ આવે છે ભારત પરિષદ અધિનિયમ, એની ચર્ચા કરવાની હતી. આટલે કંઈક સુધી આપણે ભણ્યા હતા અને અહીંથી આપણે બાકી હતું. ભારત પરિષદ અધિનિયમ અઢારસો ને બાણું એને ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ કહેવાય છે. અઢારસો ને બાણું એમાં સૌથી પહેલી વાર પરોક્ષ ચૂંટણીની શરૂઆત થઈ. પરોક્ષ એટલે ભાઈ વાયા વાયા ચૂંટણી કહેવાય આને, સીધી ના કહેવાય, પરોક્ષ ચૂંટણી કહેવાય. જેમ કે આપણે બરાબર, આપણા લોકોના પ્રતિનિધિઓ હોય એ રાજ્યસભાની અંદર ચૂંટતા હોય છે, તો એવી વાત છે. પ્રત્યક્ષ કેવી કહેવાય છે? પ્રત્યક્ષ લોકસભાની જ્યારે ચૂંટણી ત્યારે આપણે પ્રત્યક્ષ રીતે વોટ આપવા જઈએ છીએ, તેને પ્રત્યક્ષ કહેવાય. પરોક્ષ શું છે? રાજ્યસભા છે, પણ આપણા જે ચૂંટાયેલા સભ્યો છે, બરાબર, ચૂંટાયેલ સભ્યો અને નોમિનેટેડ સભ્યો છે તે રાજ્યસભાના સભ્યો છે, એમની નિમણૂક કરતા હોય છે, એમને સિલેક્ટ કરતા હોય છે. છ દિવસ પહેલા નોટિસ આપીને સભ્યો પૂછી શકે જાહેર રીતના પ્રશ્નો, તેવી જોગવાઈ કરવામાં આવી. કેટલા? છ દિવસ પહેલા. વિધાન પરિષદની બજેટ ઉપર ચર્ચા કાર્યવાહી અને પ્રશ્નો પૂછવાની છૂટ આપવામાં આવી, પણ પૂરક પ્રશ્નો નહીં કરવાના અને કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવાનો ઇનકાર કરી શકાય છે. બરાબર, બંધાયેલા નથી કે ભાઈ જવાબ આપવો જ પડશે તમારે એમ, રાઈટ? તો એક આ સિસ્ટમ અહીંયા તમને જોવા મળી. ઓકે, અઢારસો બાણું નો એક્ટ અહીંયા સુધી ક્લિયર છે. આગળ થોડુંક વધીએ છીએ અઢારસો બાણું ના એક્ટની અંદર. તો ભાઈ કેન્દ્રીય વિધાન પરિષદમાં વાઇસરોય અને પ્રાંતીય વિધાન પરિષદમાં ગવર્નર દ્વારા ગેર સરકારી સભ્યોની નિમણૂક કરવા માટે વિવિધ સંસ્થાઓની ભલામણ કરવામાં આવી. તો ઓગણીસો ને છ ના વર્ષમાં ભાઈ કોંગ્રેસ અધિવેશનમાં સ્વરાજને અંતિમ લક્ષ્ય જાહેર કરાયું. ઓગણીસો છ ના વર્ષમાં મુસ્લિમ લીગની સ્થાપના કરવામાં આવી અને અગા ખાનના નેતૃત્વમાં એક પ્રતિનિધિ મંડળ વાઇસરોય મિન્ટોની જાતે ગયા મળવા માટે. ભાઈ મિન્ટો કાકા, અમે તમને મળવા માંગીએ છીએ અને કંઈક વાત કરવી છે. તો મુસ્લિમ માટે અલગ મતદાર મંડળ અને ચૂંટણી વ્યવસ્થાની માંગણી કરી. બરાબર, કેના આધારે? તો મુસ્લિમ વસ્તીના આધાર ઉપર માંગણી કરી અમને. મિન્ટોને તો ખબર હતી કે ભાઈ અહીંયા ભાગલા પડવાનો રાજકારણની નીતિ કરવાથી જ ફાયદો મળવાનો, તો ભાઈ એ મહાનુભાવ તે જ ઈચ્છતો હતો, એટલે એણે તો હા પાડી દીધી. બરાબર, એણે હા પાડી એટલા માટે એને સાંપ્રદાયિક ચૂંટણીનો જનેતા કહેવાય છે. ઓકે, હવે આપણે એક્ટ ભણવા જઈ રહ્યા છે ઓગણીસો નવ નો ભારત પરિષદ અધિનિયમ, જેને આપણે કહીએ છીએ ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ. બરાબર, ઓગણીસો નવ, સોરી ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ, ભારત પરિષદ અધિનિયમ છે તે બરાબર જ હતું. આપણે ખોટું એને રિમૂવ કર્યું અને આપણે ભૂસી દઈએ અહીંયાથી. બરાબર, વેઇટ મિનિટ. ઓકે, ચલો ઠીક છે, કોઈ વાંધો નહીં. અને આખું ભૂસવું પડશે, બેટર છે કે તમે યાદ રાખો આઈસીએ છે. મોર્લે મિન્ટો એક્ટ કહેવાય છે, જેમાં પહેલા વાળું જે નામ છે એ સચિવનું અને બીજું વાઇસરોયનું, એટલું ધ્યાનમાં રાખજો. બરાબર, સવા સવા ઉપરથી તમારે ટ્રીક યાદ રાખી લેવાની. પહેલો સચિવ છે, બીજો વાઇસરોય છે. તો મોર્લે સચિવ છે, મિન્ટો વાઇસરોય છે. આ કાયદા દ્વારા પહેલી વખત દેશમાં જવાબદાર અને લોકપ્રિય સરકાર આપવાની દિશામાં પગલું લેવાયું. મિન્ટો છે ચૂંટણીના આધાર શેનું કર્યું? સંપ્રદાયના આધારે ચૂંટણી વ્યવસ્થાની એને રજૂઆત, એને જે રજૂઆત કરી પેલા લોકો મુસ્લિમ લીગ વાળાએ, તો આ મહાનુભાવે એને માંગણીને સ્વીકાર કરી કાઢી, એટલે સાંપ્રદાયિક ચૂંટણીના જનેતા કહી દીધા અમને. કેન્દ્રીય પરિષદમાં સંખ્યા વધીને ભાઈ સોળ થી સાહીઠ થઈ ગઈ, સોળ થી સાહીઠ સંખ્યા થઈ ગઈ, રાઈટ? તો એક આ વસ્તુ તમે ધ્યાનમાં રાખશો. બીજી વાત કરીએ, આ અધિનિયમના આધાર ઉપર મુસ્લિમને અલગ મતદાર મંડળ બનાવી દીધું અને વસ્તીના પ્રમાણમાં મુસ્લિમ સદસ્યોની ચૂંટણી મુસ્લિમ મતદાતા જ કરી શકતાથી લોર્ડ મિન્ટોને સાંપ્રદાયિકતાના પિતા કહેવામાં આવ્યા.
ગવર્નર જનરલની કારોબારીમાં એક ભારતીયની નિમણૂક કરવામાં આવી કાયદાના સભ્ય તરીકે, જે છે સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા. પહેલા એવા ભારતીય હતા કે જેમની નિમણૂક કાયદાકીય સભ્ય તરીકે કરવા ગવર્નર જનરલની કારોબારીની અંદર. ઓકે, સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા, સત્યેન્દ્રનાથ ટાગોર નહીં, ધ્યાનમાં રાખજો. વિધાન પરિષદમાં સભ્યોને બજેટ ઉપર ચર્ચા કરવાનો પ્રસ્તાવ પસાર કરવાની સત્તા અપાઈ. કેટલાક વિષય ઉપર વિધાન પરિષદની સત્તાથી દૂર રાખવામાં આવે છે, કે શસ્ત્ર, વિદેશ સંબંધ અને દેશી રજવાડા. આ ત્રણ એવા છે કે જે ભાઈ વિધાન પરિષદની સત્તાથી દૂર રાખવામાં આવેલા છે. ઓકે, તો આ તમારો ઓગણીસો નવ નો ચાર્ટર એક્ટ છે તે ડન થાય છે. ઓકે, તો આગળ વાત કરીએ આપણે ઓગણીસો ઓગણીસ નો મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો. પહેલો સચિવ છે, બીજો વાઇસરોય છે, તો એ પ્રમાણે તમને ખ્યાલ આવી ગયો છે. આમાં તમારી ભૂલ પડવી જોઈએ નહીં. દ્વૈત શાસન પ્રણાલી, that is દ્વિશાસન પ્રણાલીની શરૂઆત કરવામાં આવી અને લિયોનેલ કોટિસ છે અને દ્વૈત શાસન પ્રણાલીના પિતા કહેવામાં આવે છે લિયોનેલ કોટિસ. વાઇસરોયની કારોબારીમાં ભાઈ પરિષદમાં ત્રણ ભારતીય સભ્યો રાખવા માટેની જોગવાઈ કરવામાં વાઇસરોયની અંદર ઓગણીસો ઓગણીસના ચાર્ટર એક્ટની, સોરી ઓગણીસો ઓગણીસના Indian government act, that is Bharat શાસન અધિનિયમની જોગવાઈ છે એ કે ભાઈ ત્રણ ભારતીય સભ્યો રાખવાની જોગવાઈ કરવામાં આવે. આ સુધારા હેઠળ સત્તાના વિષયની કેન્દ્ર અને પ્રાંત વચ્ચે રચના કરાઈ અને એક સાથે દ્વિગૃહી ધારાસભાનો સિદ્ધાંત પણ અમલીકરણ કરાય, જે અનુસાર રાજકીય પરિષદના બે ગૃહ બન્યા, એમાં ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. રાઈટ, તો આપણે આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની ઓગણીસો ઓગણીસના એક્ટમાં. થોડીક આપણે ચર્ચામાં આગળ વધીએ આની અંદર, તો ભાઈ દેશમાં પ્રત્યક્ષ ચૂંટણીની શરૂઆત સૌથી પહેલા થઈ. પરોક્ષ ચૂંટણી પૂછાય તો અઢારસો બાણુંના એક્ટ લખવાનો. મહિલાને મત આપવાનો અધિકાર અહીંયા મળ્યો. સૌપ્રથમ કેન્દ્રીય બજેટને રાજ્યના બજેટથી અલગ કરવામાં આવ્યું અને રાજ્ય વિધાન પરિષદને પોતાનું બજેટ બનાવવાનો અધિકાર પણ આપ્યો. જાહેર સેવામાં ભારતીય માટેની ઓગણીસો છવ્વીસમાં કેન્દ્રીય જાહેર સેવા આયોગની રચના કરવામાં લી કમિશન હતું. સંપત્તિ કર શિક્ષણના આધારે સીમિત સંખ્યામાં લોકોને મત અધિકાર મળ્યો. સાંપ્રદાયિક આધાર ઉપર મુસ્લિમ ઉપરાંત અહીંયા ભાઈ શીખ, ભાઈ ઈસાઈ, એંગ્લો ઇન્ડિયન, યુરોપિયન માટે અલગ મંત્રીમંડળ પદ્ધતિનો વિસ્તાર કરવામાં આવ્યો. ગવર્નરને વિધાન પરિષદનો પ્રસ્તાવ સ્વીકાર કરવાની, વટહુકમ બહાર પાડવાની સત્તા ગવર્નરને અહીંયા આપી દેવામાં આવી છે. રાઈટ, મંત્રીઓ કોને જવાબદાર? વિધાન પરિષદને, જ્યારે ગવર્નરની કારોબારી વિધાન પરિષદને જવાબદાર નહીં. વાઇસરોયની કારોબારીમાં કુલ આઠ સભ્યોની મંજૂરી વિના પસાર કરી શકાતું હતું. બરાબર, અને યાદ રાખજો, દસ વર્ષ અધિનિયમ અને એની વ્યવસ્થાનો તપાસ કરી રિપોર્ટ બનાવવાનો હેતુ હતો એમનો. અને પ્રાંતીય પરિષદને વિધાન પરિષદ નામ આપ્યું, જેમાં એકોતેર ટકા ચૂંટાયેલ, અઢાર ટકા પસંદગી પામેલ સરકારી સભ્યો અને પસંદગી પામેલ બિન સરકારી સભ્યો છે તે અગિયાર ટકાના જોવા મળશે આપણને. આ અધિનિયમ છે ભાઈ, એમાં એવું છે કે લંડનમાં ભારતના ઉચ્ચ આયુક્તના કાર્ય નિર્માણ થયું અને અત્યાર સુધી ભારત દ્વારા કરવામાં આવતા થોડા ઘણા ઉચ્ચ આયુક્તને સોંપવામાં આવ્યા. સાંપ્રદાયિક નિર્વાચન પદ્ધતિનો સ્વીકાર કરવામાં આવ્યો. ભારતના ઉચ્ચ આયુક્તનું કાર્ય પણ થયું છે, ધ્યાનમાં રાખજો, એની નિમણૂક કરવામાં આવી. ઓકે, તો યાદ રાખીશું આપણે. હવે સાયમન કમિશન વિશે આપણે નેક્સ્ટ ક્લાસમાં ચર્ચા કરીશું. આપણા ક્લાસમાં આટલું જ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને અમારી એપ્લિકેશન સરળ પાઠશાલાને ડેફિનેટલી ડાઉનલોડ કરો, કારણ કે અમારી સરળ પાઠશાલા એપ્લિકેશન તમને ફ્રી ઓફ કોસ્ટ ઘણી બધી વસ્તુ આપી રહી છે કે જે મિત્રો તમને ઘણી બધી જગ્યાએ ના પણ મળે. બરાબર, મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો.
Thank you for watching this video. Subscribe, share, and like.